માતાનામઢ વિસ્તારમાં ફરીથી લમ્પી વાયરસનો ખતરો. મહત્વપૂર્ણ જાહેર અપીલ. માતાનામઢ વિસ્તારમાં ફરીથી લમ્પી વાયરસનો ખતરો. માતાનામઢ તથા આસપાસના વિસ્તારોમાં ફરી એકવાર લમ્પી વાયરસ ફેલાવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે. એટલા માટે તમામ પશુપાલકોને ખાસ વિનંતી, પોતાના પશુઓને ખુલ્લા ન મૂકતા ઘરે જ બાંધી રાખો. પશુમાં કોઈપણ પ્રકારના લક્ષણો દેખાય તો તાત્કાલિક યોગ્ય સારવાર શરૂ કરો. અન્ય દુધાળા ઢોરને નુકસાન ન થાય તે માટે સાવચેતી રૂપે અલગથી રાખો. તેમજ કોઈ શંકા કે લક્ષણ જણાય તો તરત જ પશુ આરોગ્ય અધિકારીને જાણ કરો અને માર્ગદર્શન મેળવો. આપની નાની સાવચેતી ગ્રામ્ય વિસ્તારના તમામ પશુઓને સુરક્ષિત રાખી શકે છે. તેમજ જવાબદારીપૂર્વક સહકાર આપશો એવી appeal. Report by Adam Notiyar, Kutch Care TV News bureau chief, Lakhpat taluka.